valsad જિલ્લાના કપરાડા તાલુકાના આદિવાસી વિસ્તારોમાં પાણીની સમસ્યા હળવી કરવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. વિશ્વ જળ દિવસના પ્રસંગે ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જીતુ ચૌધરીના હસ્તે કુલ ચાર કરોડ પંચોતેર લાખના બે ચેકડેમોના ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કપરાડામાં પાણીની તંગી દૂર કરવા માટે સરકાર દ્વારા નવા ચેકડેમ અને પાણી સંગ્રહ યોજનાઓ પર કામ ચાલી રહ્યું છે. ગિરનારા ખાતે રૂપિયા બે પોઈન્ટ પચીસ કરોડ અને પીપલસેત ખાતે રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ચેકડેમો બનાવાશે. આ ડેમોના નિર્માણથી પીવાનું અને ખેતી માટેનું પાણી ઉપલબ્ધ થશે, તેમજ ભૂગર્ભ જળસ્તર ઊંચું લાવવા મદદ મળશે. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે છેલ્લા બે વર્ષમાં અનેક પાણી પ્રોજેક્ટો હાથ ધરાયા છે અને આગામી સમયમાં કપરાડાની તમામ નદીઓ પાણીથી સજીવ બનશે. રાજ્ય સરકારે નાના અને મોટા ડેમોના કામમાં ઝડપ લાવી છે, જેથી ભવિષ્યમાં પાણીની તંગી હળવી થશે. સરકાર જમીનમાં પાણી સ્તર વધારવા માટે વિવિધ યોજના અમલમાં મૂકી છે. વરસાદી પાણી સંચય જેવી પ્રવૃત્તિઓ સામેલ છે. ખેડૂતોને આ યોજનાઓનો લાભ લઈ પાણી બચાવવું જોઈએ, જેથી ભૂગર્ભ જળસ્તર સ્થિર રહે અને ખેતી ટકાઉ બને. કપરાડાનો મોટો ભાગ ડુંગરાળ અને જંગલોથી ઘેરાયેલો હોવાથી ભૂગર્ભ જળસ્તર ખૂબ નીચું છે. ખાસ કરીને ઉનાળામાં પાણીની તીવ્ર તંગી અનુભવાય છે અને ઘણા આદિવાસી પરિવારોને દૈનિક જરૂરિયાત માટે લાંબા અંતરે પાણી લેવા જવું પડે છે. આવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નવા ચેકડેમો અને હર ઘર નલ યોજના જેવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં ચલાવવામાં આવતી હર ઘર નલ યોજના અંતર્ગત દરેક ઘરમાં પાણી પહોંચાડવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. વિશ્વ જળ દિવસનો ખાસ કાર્યક્રમ. વિશ્વ જળ દિવસ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમમાં કપરાડા તાલુકા પ્રમુખ હીરાબેન મહાલા, ભાજપ પ્રમુખ વિપુલભાઈ ભોયા, પૂર્વ ભાજપ પ્રમુખ રમેશભાઈ ગામિત, તાલુકા પંચાયત સદસ્ય મનીષાબેન ચૌધરી, સ્થાનિક ગ્રામજનો, સરપંચો અને અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ ચેકડેમના નિર્માણથી કપરાડા તાલુકાના ગ્રામજનો માટે પાણીની સુવિધામાં સુધારો થવાની આશા છે.